જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો ફરી એકવાર નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું કુશાલ અહીં બેઠા, મારે જવાનું છે રોપ ખેવા. ઘડીક વાર ખેતરનું કામ કરવાનું હોય. કુશાલભાઈને આરામ છે આજ.
આરામ.
અહીંયા કબૂતર છે કે નહીં, તુશાલ એનું ધ્યાન રાખે. આ તે કબૂતરનું આવી રીતનું તે રહેવાનું બનાવેલું છે તુશાલે નહીં. કેટલા કબૂતર છે તુશાલ?
30, 33.
પાણી પીવે છે કબૂતર. બોલે તો પાણી બોલે.
ઘડીક બંધ કરી. કાંઈ મારે શું કરવું મારે?
આવતું પાસે તા તો તે ઉડ. જોજી આવી જો આવી જો. એમાં એવું છે કે ના કાયબર આવે છે બે હવા બચ્ચાને મારે.
હાલે.
હવે નહીં આવે. હેઠે તો નહીં.
જો પછી.
કાબર પણ ઘડીએ ઘડીએ આવે છે.
ફાઇનલી મિત્રો, હું બપોરે જમીન સુઈ ગયો હતો. અત્યારે વાગી ગયા છે 4. તો ચા દેવા જાઉં છું. તો હું તુષારભાઈ આવ્યા હતા લોટેશ્વર પાણી ભરવા. પણ એવું છે કે મારે છે ને ઘરે મીઠું પાણી નથી આવતું, ચા ને બનતી. પીવા જેવું તો છે પણ ચા ફાટી જાય છે, એટલે ચા બનાવવા માટે પાણી ભરવા અહીંયા આવવું પડે લોટેશ્વર. ભરાઈ ગયું કે?
નહીં તો ના હેલ તો નથી આપણે કરી કેમ
આ નળીમાં રાખ્યો હોત તો.
એવું નથી, આ નાથી અહીંયા લાવવું પડે તો અહીંથી ભરે લાખ લેવા પડે. હાલ તો તૈયારી મળે. હાલો એ બરાબર.
કેટલો ખાલી છે? ફાઇનલી જો પાણીનું ટબ ભરાઈ ગયું છે. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. મળી પાછા કાલે નવા વ્લોગમાં. જય માતાજી.